ડુંગળી, અમથાની ડુંગળી લઈ લો, ડુંગળી. હલો, ડુંગળી લઈ લો, ડુંગળી દસ રૂપિયાની કિલો, બસો રૂપિયાની મણ. હા યાર, સાંય હારો લાય ઘડી ક્યાંય બેસી. આ મોટરસાઇકલ કોનું હે? લગભગ પાર્કિંગ લાગે, જરાક જાજ આવશે. હા, ડુંગળી બધી પાછું જો એટલે હારી દેખાય થોડી. માઇક ઉગાડવા માઇક આવે. ડુંગળી લઈ લો, ડુંગળી. હાલો, ડુંગળી લઈ લો, ડુંગળી લઈ લો, ડુંગળી. હાલો ડુંગળી,
આ લે, આ તો અમથાનો અવાજ. ઈ માર બેટા ડુંગળીનો વેપાર ચાલુ કર્યો. લાય જવા દે ને.
હાલો હાલો, ડુંગળી લઈ લો, ડુંગળી. હું છું ઇસ્ટાનો કિંગ, વેચું છું ડુંગળી ને સિંગ. લઈ લો, લઈ લો, તાજી તાજી ડુંગળી અમથાને વાડીની.
લે આમ ડુંગળીનો ધંધો ચાલુ કરી રાખશો
હા, નવરા બેઠા બેઠા કઈ હું તો નથી, ડુંગળી ધંધો ચાલુ કર્યો.
તો તું કંઈક હમણાં સિંગ સિંગ કંઈક બોલતો હતો ને, સિંગ ચા આમાં?
હા, વેચાઈ જઈ આમાં કેટલી આખું ભરી લે, વેચાઈ જઈ બધી.
તો ડુંગળીનો ભાવ શું હે?
ડુંગળીનો ભાવ દસ ની કિલો, બસો ની મણ.
તો મને પાર્ટનરમાં રાખવાનો, પાર્ટનરશીપમાં?
ના ના, મારે કઈ પાર્ટનરશીપમાં નથી રાખો તને.
તો હારું હાલો, કિલો ડુંગળી તો કરી દો.
હાલે કિલો કરી દો. હાલે
તો હું કહું પૈસા બાકી રાખજો,
શું કે કા શું લેવા હવે ને તો બોણી નથી થઈ ને. લાય ના, પૈસા અત્યારે જોઈશે, લાય.
કાલ દઈ દઈશ પૈસા. તો બોણી નથી થઈ ને તો હાલો રૂપિયા દઉં હું, નવ રૂપિયા કાલ દઈ દઈશ.
ના તો ડુંગળી કાઢી લેજે, જા. હાલ તાર જા.
પણ તમારે બોણી કરે નાખવું ન.
ના ના, મારે કઈ બોણી કરી જા.
હાલે એટલે આને તમારે બેટું શું થયું?
પૈસા હોય તો ડુંગળી લેવા આવજે.
માર બેટો અમથાન ધંધો બંધ કરાવજો જઈશ, બહુ ઊંચો નીચો થાય. લાય અત્યાવી નંબરનો પ્લાન વાપરવા દે. માર્કેટમાં અત્યારે અત્યારે ડુંગળી લઈ આવ્યો, એનો ધંધો ભાંગો હે, એને સામે ને સામે ધંધો કરવો હે. પછી જોવું કેવો ધંધો કરે.
હાલો, તાજી તાજી ડુંગળી, અમથાની ડુંગળી લઈ લો, લઈ લો, તાજી તાજી ડુંગળી. હવે એના મજા કઈ કરાક નથી દેખાતું. એટલે પોપટિયા, એ પોપટિયા, આ ધંધો લઈ લે, મારો ધંધો હાલે છે. એક જ ઠામડે બહુ પાડ દઈશ.
થાય કલ્યા, ધંધો તો અહીંયા જ કરવાનો થાય હે.
હા તો હું જોઉં તું કેવો ધંધો કરે રે.
કઈ ધંધો હમણાં ખબર હું હું જોઉં હું હાલ.
હા તો હું જોઉં એનો ધંધો કેવો હાલે. વધારે ગ્રાહક મારી પાસે આવે એવું કંઈક કરું. અઠ્યાવીસ નંબરનો પ્લાન હું આપણે.
હાલો ડુંગળી લઈ લો ડુંગળી. લે આ ભાઈ તો નવા લાગે. શું તમારું નામ?
સગનો.
ઇમ્પોર રહો.
આ ઓલો પેટ્રોલ પંપ દેખાય ને?
હા, એ તમારો હે?
ના, એ મારો નથી. એની વાંહે એક ઓલો બિલ્ડિંગ રહી ને.
એ તમારી હે?
ના, ઈ મારી નથી. એની વાંહે ઓલી ઝૂંપડી રહી ને, ઈ મારી હે.
લે આ તો હાવ લુખેશ લાગે. બોલો બોલો ડુંગળી.
હું ભાઈ ડુંગળી
દસ રૂપિયાની કિલો, બસો ની મણ.
એ કિલો કર દો ને.
કિલો લાવ, કિલો કર દો.
અ ભાઈ, ઈ બસો ની મણ આપે, હું સો ની જ મણ આપીશ. અહીંયા હાલો,
લે, ઓલા ભાઈ તો સસ્તી આપે, કોની મણ આપે? તમે બસો ની મણ આપો.
પણ ક્વોલિટી જો, આમ જો, એક નંબર એક નંબર કેવી ફૂફડે ડુંગળી.
હા, પણ સસ્તું હોય એ લેવાય. રો હું અહીંયા જઉં.
લે આ પણ મારા ઘરાક.
તમને અહીંયા કરતા સસ્તી મળશે. અહીંયા પાંચ ની કિલો.
હા, એ તો જોયું. લો કર દો તો કિલો કર દો.
અહીંયા આવો, પાંચ ની બે કિલો.
એ ઓલા ભાઈ પાંચ ની બે કિલો આપે,
હા, મારા બેટો આમથો એક
તો મારે અહીંયા લેવાય જોઈએ.
આમથાનું કઈક કરવું છે એનું હું.
લો લો તો કર દો, બે કિલો કર દો.
અહીંયા આવો, અહીંયા આવો. આ તમને બે કિલો કરો, આ તગારું ભરવું હતું.
અ ભાઈ, અહીંયા હાલો, હું પાંચ કિલો આપીશ.
લે, એ ભાઈ પાંચ કિલો આપે તો અહીંયા જ આવજો મને.
લે આને કીરા હે ને.
લાવો લાવો, પાંચ કિલો કર દો તો ભાઈ કા.
રો કરી દઉં.
આ મફતમાં અહીં કરાવો, ખેડ ઘરે પહોંચાડી દઈશ બધી ડુંગળી.
લે, ઓલા ભાઈ ઘરે પહોંચાડી જાય તો તમારે ડુંગળી મેકો પડતી, અહીંયા લેવા જાવ તો.
લે, અમથાની ડુંગળી મફતમાં જઈ. હવે માર ધંધો આવશે એક નંબર.
લાવો લાવો, ભર દો થેલી ભર દો. હાલો ઘરે પહોંચાડી જાઓ.
હા રો, તમને ભર દો.
હવે હું ભરાવો
હા ભરો ભરો. એવું ડુંગળી વેચે, આનું ડુંગળી વેચે કોઈ ન હોય.
ઘરે સેટ પહોંચાડી જાઓ. હાલો
હા હાલ, આ થેલી હરખી રીતે પકડો, હાલો નાખો.
લો લો, ગાય ગા નાખી દો. લો ઉપડાવું.